ગિરનારી ગ્રુપના સમીર દત્તાણી તથા સંજય બુહેચાની સંયુક્ત અખબારી યાદીમાં જણાવ્યા મુજબ, દિવાળી પર્વની ઉજવણી જૂનાગઢના ગિરનારી ગ્રુપ દ્વારા અનોખી રીતે કરવામાં આવી હતી. સમાજના વંચિત, જરૂરિયાતમંદ તથા ઝૂંપડપટ્ટી વિસ્તારમાં વસતા લોકો વચ્ચે દિવાળીનો આનંદ વહેંચી માનવતાની સુગંધ ફેલાવવાનો સુંદર પ્રયાસ ગ્રુપ દ્વારા કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે ગિરનારી ગ્રુપના સેવાભાવી સભ્યો દ્વારા અતિ જરૂરિયાતમંદ પરિવારોનો સર્વે કરીને તેમને અનાજ, કરિયાણાની કીટ, ફરસાણ, મીઠાઈ આપવામાં આવેલી અને ઝૂંપડપટ્ટી વિસ્તારોમાં રહેતા પરિવારોને ફરસાણ, મીઠાઈ, ફટાકડા અને કપડાનું વિતરણ કરવામાં આવ્યું હતું. વાલ્મીકી સમાજના વિધવા બહેનોને ફરસાણ, મીઠાઈ અને સાડીનું વિતરણ કરવામાં આવેલ હતું. તેમજ એચ ગ્રસ્ત પીડિત બાળકો માટે ખાસ કાર્યક્રમ યોજી તેમને ફરસાણ, મીઠાઈ અને ફટાકડા આપીને તેમના ચહેરા પર ખુશીનું સ્મિત લાવવામાં આવ્યું હતું. જેમાં જૂનાગઢ જીએમઈઆરએસ મેડિકલ કોલેજ અને હોસ્પિટલના તબીબી અધિક્ષક શ્રી ડો. કૃતાર્થ બ્રહ્મભટ્ટ, ડો. ચંદ્રેશ વ્યાસ, ડો. આસોદરિયા, પ્રો. ઉંડક સહિતના મહાનુભાવોએ પોતાનો કિંમતી સમય ફાળવીને બાળકોને આરોગ્ય વિશેનું શિક્ષણ આપી પ્રોત્સાહન આપેલું હતું.
દિવાળીના પર્વ નિમિત્તે ગિરનારી ગ્રુપ દ્વારા જરૂરિયાતમંદ જે પચાસથી વધુ પરિવારો છે તેમને દર મહિને અપાતું અનાજ રાશનનું કીટ જે આપીએ છીએ, એમાં આ વખતે દિવાળીનો તહેવાર હોય તો સાથે સાથે મીઠાઈ, ફરસાણ અને સાડીનું વિતરણ કરવામાં આવેલું છે. જેમાં દાતાઓના સહયોગથી અમે આ પ્રવૃત્તિ કરી રહ્યા છીએ, જે જરૂરિયાતમંદ પરિવારો છે. આપણે સૌ જાણીએ છીએ કે આપણા હિન્દુ ધર્મનો સૌથી મોટો તહેવાર દિવાળી છે, તો આ દિવાળીના પર્વને અનુલક્ષીને ગિરનારી ગ્રુપ દ્વારા અવનવા પ્રોગ્રામો રાખેલા છે. જેમાં આવતીકાલે ઝુંપડપટ્ટી વિસ્તારમાં મીઠાઈ, ફરસાણ આપવા આવશે, ફટાકડા આપવામાં આવશે. એચઆઈવીના જે બાળકો છે સિવિલ હોસ્પિટલમાં, તેમને પણ અમે આવતીકાલે મીઠાઈ, ફટાકડા અને કપડાનું વિતરણ કરવામાં આવનાર છે. દિવાળીના પર્વને લઈ અને ગિરનારી ગ્રુપ સમગ્ર લોકોને દિવાળીની અને નવા વર્ષની શુભેચ્છાઓ પાઠવે છે. જય ગિરનારી.